અરવલી જિલ્લાના માલપુર ખાતે પ્રથમ વરસાદમાં જ માલપુરના હાઈવે રસ્તાઓ તૂટ્યા છે માલપુર ચાર રસ્તા ઉપર રોડના એક એક ફૂટના ખાડા જોવા મળ્યા છે પ્રથમ વરસાદમાં જ માલપુરનો હાઈવે ઉપર રસ્તા તૂટ્યા છે માલપુર ચાર રસ્તા ઉપર રોડના એક એક ફૂટના ખાડા જોવા મળ્યા છે આવો જોઈએ લોકોના મુખ્ય શું ચર્ચાઈ રહ્યું છે માલપુર ચોકડી ઉપર દર વર્ષે ચોમાસું આવે તારે ભયંકર ખાડા પડી રહ્યા છે આ રોડ નક્કર કામ થતું નથી તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવી છે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ટોલ નાકાના અધિકારીને પણ આવેદન છ મહિના પહેલાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે પોલીસ સ્ટેશન છે ત્યાં આગળ બમ્પ મૂકવા જોઈએ અને જે ચેતવણી બેનર લગાવવા જોઈએ દરેક જગ્યાએ એ પણ એક પણ પ્રશ્ન હલ થયો નથી અને દર સાલ જ્યારે વરસાદ આવે ત્યાં મોટા મોટા ખાડા પડી રહ્યા છે ખરેખર મને એવું લાગી રહ્યું છે કે જે સાકરિયાની અંદર અકસ્માત થયો હતો ભયંકર એમાં નિર્દોષ માણસ જીવ ગુમાયા હતા તેવી જ ઘટના માલપુર ચોકડી ઉપર ખરેખર ભયંકર અકસ્માત થશે અને નિર્દોષ માણસના જીવ ગુમાવા લાગે એવું લાગી રહ્યું છે તંત્રની બેદરકારીના કારણે કોઈકનું જીવ ગુમાશે વારંવાર અહીં અકસ્માતો થાય છે કેમ છતાંય તંત્ર ઘોર નિંદ્રામાં છે તો અમે તંત્રને વિનંતી કરું છું કે તાત્કાલિક પોલીસ સ્ટેશન આગળ બમ્પ મૂકવા જોઈએ સાઈન બોર્ડ લગાવવા જોઈએ અને તાત્કાલિક આ જે ખાડા પડી રહ્યા છે તાત્કાલિક રિપેરિંગ થવા જોઈએ અને નક્કર કામ થવું એવી તંત્રને અમે વિનંતી કરીએ છીએ જે તંત્રની બેદરકારીના કારણે કોઈ અકસ્માત સર્જાશે તો જવાબદાર કોણ બનશે આ લાલજી ભગતે વાત કરી હતી અને આ વાતનો રિપોર્ટ કર્યો હતો અમારા રિપોર્ટર જયપ્રકાશ જોશી અરવલ્લીથી